નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
ખેડા પોલીસ ટાઉનની સરાહનીય કામગીરી, દસ મોટરસાયકલની ચોરી કરનારી ત્રિપુટીને ઝડપી પાડી. પોલીસ ઇન્સ્પેક્ટર એચવી સિસારાની સૂચના અને માર્ગદર્શન મુજબ ખેડા town police station surveillance team દ્વારા ખેડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુના અટકાવવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ અને આધારભૂત બાતમી આધારે આરોપી જીગાભા ચુનારાને પૂછપરછ દરમિયાન અગાઉના પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તેના સાગરીત ઋતુ ચુનારા અને કિલો રાવળને પણ શોધીને સઘન પૂછપરછ કરતા તેઓ દ્વારા હીરો કંપનીના અલગ અલગ દસ બાઇકોની ચોરી કરેલ હતી તેવી કબૂલાત કરી હતી. તેઓ પાસેથી કુલ રૂપિયા સાત લાખ મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ આરોપીઓ પોતે ઇન્સ્ટાગ્રામ રીલ બનાવવાના શોખીન હોવાનો ખુલાસો થયો છે. આ કામગીરી કરનાર પોલીસ અધિકારીમાં રાહુલભાઈ મોહનભાઈ, ભાવેશભાઈ વાલજીભાઈ, મેહુલભાઈ સોમાભાઈ, ભરતભાઈ અજીતભાઈ, મોહમ્મદ જુબેર, અતાઉલ્લા ખાન, અકીબ હુસેન, સિકંદર મિયા અને વિવેકસિંહ ભરતભાઈ. Reporter Sanjay Chunara, Kheda, G P M C News twenty four by seven live.